ગાડીને આવ ડાયરેક્ટ ગાડ ઉપર જ ચડાવી દીધી. કહી દો, મારે ફોન કરી નાખી.
થઈ જાય એવું.
થઈ જાય. તબિયત થોડીક આમ બગડી ગઈ હતી, હવે અટાણે સારું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ, કેમ કે મારે આજે જવાનું છે મારા પિયરમાં. કેમ કે આપણે જાત્રા કરીને ફરીને આવ્યા છીએ ને, તો મારા મમ્મીના જવાનું થયું જ છે, તો જઈ કા સંદીપ?
હા, તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે જઈ ઉના.
હા, કેમ ગાડી બાડી તૈયાર કરી નાખી હે?
હા, તો થોડો નાખી ગાડી.
કેમ કે આજે હાહરિયામાં જવાનું છે ને, એટલે બધી તૈયારી તો કરવી પડે, એવું બધું છે. ના હાલો, પાછા અમે કેટલા દિવસ પછી જઈએ છીએ મારા મમ્મીના. તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો જઈએ મારા પિયરમાં.
પાણી વાળવા આ હાથે
પેલા આમ તો જો અમે જાતા હે ને, આમ જો ફોર વ્હીલ તો જો કામ માથે સડી ગઈ, જો તો જો ગાળના ઢેગલામાં જો ઍક્સિડન થયું, જો હાવ ગાળના ઢેગલા ઉપર ચડી ગઈ, જો તો ખરી કા દેખાતું નહીં હોય, કેમ ગાડી કરતા હે, જો તો.
ત્યાં ગાળના ઢગલા ભીડ જતા તો ખરા પણ કેટલી
ઓય બાપા, ઍક્સિડન થયું લે. તો ફેમિલી આવી રીતના હાવ ગાડીને બહુ ધ્યાન રાખવું પડે. આપણે ધ્યાન રાખીએ ને તો બીજા વાળા, બીજા હામા વાળા આપણને ભટકાડીને વહી જાય. કા સંદીપ?
ધ્યાન તો રાખવું પડે.
તો ડાયરેક્ટ ગાડીને હાવ ડાયરેક્ટ ગાડ ઉપર જ ચડાવી દીધી ડાયરેક્ટ. કા સંદીપ? હા, એવું થાય, બહુ ધ્યાન રાખવું પડે રસ્તાની. ફેમિલી આ રસ્તો બનાવે છે તો કઈ રીતનું બનાવે, આમ તો જો કેવી રીતનું છે બધું બનાવવાનું. આ રસ્તો બને છે કા સંદીપ?
હા, કાંકરા આવે તો.
હા, આમ તો જો કેવું બન્યું,
આ ટ્રેન નું નાળું બનતું છે ઊભું, ઊંચું ઊંચું નાળું બનતું છે નહીં, ટ્રેન ના પાટા આવી જાય.
એવું છે એમ ને? હા, તો ફેમિલી આ છે ને ટ્રેન નું ઊંચું નાળું બને છે. અત્યારે છે ને અમે હિંદોળા પગી ગયા ને સંદીપ ને છે ને અમે બહાર નીકળે એટલે એને સા બહુ ભાવે, ગમે એના ઉભા રહે એટલે સા પી લેવાની.
આ તો પીવી પડે હો,
<laughs> ગુજરાતીની શાન છે અમારે તો સાના બંધાણી. અમારા ઘરમાં કોણ કોણ કહું, મારા બા, મારા પપ્પા અને સંદીપ. આ સા તો પીવી જ પડે,
આ તો જોવે,
સા વગર ગાડી ન હાલે.
આ વગર આંખ ન ઉઘડે.
હે, આ ટ્રક જાય ને એટલે કાંઈ સંભળાવા દે નહીં આપણને. હું કહું, સા વગર ગાડી ન હાલે.
આ તો પીવી પડે એમ.
તમે પેટ્રોલ પુરાવી દીધું હવે તો ફટાફટ ગાડી એકારે રાખો.
હવે મારે ગાડી ટાંકી ફૂલ થઈ ગઈ, મારી ટાંકી ફૂલ થઈ જાય, એટલે હવે ઉના સુધી ન ઊભી રહી.
હા, તો ઉના સુધી હાચી વાત છે, પણ મારે છે ને ઉના રોકાવાનું છે, તમને બધાને ખબર છે ને.
ક્યાં ના રોકાણ એમ તો કહું છું.
હા, તો પછી હું બે દીક રોકાય, મહિનો દીક રોકાય, પછી પાછા સંદીપ છે મને ગાડી લઈને લઈ જાય. સાચી વાત છે.
બસ સ્ટેન્ડ મહુવા બસ સ્ટેન્ડ ઉતરી જવાનું, લઈ જાય બસ સ્ટેન્ડ.
ના ના, મારે એવું કઈ કરવું જ નથી. મારે લગ્ન થાય તમે મને લેવા આવ્યા હતા કે નહીં? હું કઈ હાથે તો નથી વહી આવી, એટલે હવે તમારે તેડવા તો આવવી પડે. સાચી વાત કે નહીં? તો સંદીપ ચા પી લે ને પછી જાય. ફેમિલી જો ટીમ બી અંધારો થઈ ને ટીમ બી ભેગા છે કા સંદીપ? હવે કન પાસે આવું?
હા, તું ભૂખી બહુ થઈ છો કે નહીં?
નાસ્તો કરવા જાય છે ઓલી પરે કા સંદીપ?
હા, તું ભૂખી બહુ થાય એટલે ફોર લેન ક્રોસ કરવી પડે.
હા, તમારા લીધે અંધારું થયું, મારા લીધે નહીં.
હા હા,
બોલતા નહીં બિલકુલ નહીં. સંદીપ છે ને તૈયાર થવામાં બહુ વાર લાગે ને પછી મોડું થઈ જાય અમારે. ચલો ફટાફટ છે નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી લઈએ. તો અત્યારે જો મસ્ત મસ્ત ની આપણે દાબેલી આવી ગઈ છે, તો આવો બધા તમે.
દાબેલી ખાવા.
હા, વારે ખેલા છે ને અમારે દાબેલી બહુ હોય, કેમ કે મને દાબેલી ભાવે ને એટલે સંદીપ વારે ખેલા મારા હાટુ દાબેલી જ મગાવે, તો દાબેલી ખાઈએ છીએ. તો આવો બધા તમે દાબેલી ખાવા. સંદીપે તો ચાલુ પણ કરી દીધું, મારી વાટ ન જોઈ કા આડી. મને એમ કેતા કે તને ભૂખ લાગી, પણ મારા કરતા તમને ભૂખ લાગેલી છે. કેમ લાગે? જો વાટે ન ઉભે, મારો બાનો ના ચડાવતા ફોટા. તમને ભૂખ લાગી ને એટલે તમે ઊભી રાખી ગાડી, મારા હાટું નહીં.
હું રહેવાનું. હાલો હાલો હાલો.
સંદીપ છે ને દાબેલી ખાઈ લીધી, પાછી કે મારે છે ને ભેળ ખાવી છે, તો જો એને ભેળ મગાવી. કોને ભૂખ લાગી?
થોડો થોડો બધો હવા જ લઈ જવાનો.
તો આવો બધા તમે પાછા ભેળ ખાવા, નાસ્તો કરતા જાય કા. મારા મમ્મીને કેવું છે આજ કે છે ને સંદીપ હાટુ આજ રસોઈ નહીં બનાવતા, કેમ કે સંદીપ તો રસ્તામાં ખાઈને આવેલા છે, હું એક ભૂખી આવેલી છે, એટલે મારા હાટુ બનાવજો, સંદીપ હાટુ નહીં બનાવતા એમ કહી દઉં. મારે ફોન કરીને આગળ.
તે તો કઈ ખાધું નથી ને? એટલે તો હવે તું એમાં કઈ અડતી એકલો ખાઈ જાય.
સંદીપ જો એકલા એકલા ભેળ ખાય છે, તમને કહેતાય નથી. હા શું બોલો, હું વારે ખેલે જમવું હોય તો તમને કહું કે નહીં? સંદીપ જો કહેતાય નથી.
હાલો બધા ભેળ ખાવા.
હવે કીધું. ફેમિલી નાસ્તો પાણી કરી લીધા અને બાજુમાં છે ને પેટ્રોલ પંપ હતો, તો સંદીપને છે ને પેટ્રોલ પુરાવો હતો, તો એ પેટ્રોલ પુરાવા ગયા છે. તો પેટ્રોલ પુરાવીને વયા એટલે ફટાફટ હવે અહીંથી જઈએ મારા પિયરમાં, કેમ કે હાવ અંધારું થઈ ગયું. એટલે મારા મમ્મીના ને મારા પપ્પાના ને એક ધારા ફોન આવે છે કે ક્યારે આવશે, ક્યારે આવશે. પણ આજ મારે જ મોડું થયું, કેમ કે હું તૈયાર મોડી થઈ એટલે મોડું થઈ ગયું. તો હાલો પેટ્રોલ પુરાવીને વયા એટલે ફટાફટ હવે જાય, મોડું કરાવે વગરના. તો ફાઇનલી ફેમિલી મારા પિયરમાં જો અટાણે ભેગા છે. કેટલા વાગે કહું? કેટલા વાગ્યા? 8ની માથે થઈ કે 7ની માથે થઈ? 7ની માથે થઈ ને તે અમે ઘેર ભેગા છે. ને મારા મમ્મી અમારા માટે રસોઈ બનાવે છે. કે મમ્મી સારું છે ને? તો સારું. મને સાંભળવામાં આવ્યું કે તમને મજા બગડી ગઈ હતી. હે, થઈ જાય. ફેમિલી અમે છે ને ના હરિદ્વાર ને ગયેલા હતા ને તે મારા મમ્મીને છે ને તબિયત થોડીક આમ બગડી ગઈ હતી. હવે અટાણે સારું છે. કે મમ્મી?
હા, તટાણ રસોઈ બનાવે છે અને હું કાંઈ હારે ખબરે કાઢતા આવે ને અમે જ્યાં ફરીને આવ્યા તો હું કાંઈ આંટો મારતા આવીએ. અને અમારા નીતિનભાઈ શું કરે?
મોબાઈલમાં જો.
મોબાઈલમાં જો.
હા હા, હવે સારું છે.
સારું છે ને? તો સારું છે, નકર તમને અત્યારે વિધરણ થઈ ગયું હોય ને.
હા.
હા. હમણાં એવું હોય કે છે ને બે તવારને એવું હતું, પછી ઠંડુ ને એવું બધું ખાવામાં આવે એટલે પછી છોકરાને થોડી થોડી તબિયત તો બગડી જ જાય. ને અમારા પરેશભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા છે. હે, સારું છે ને ભાઈ? તો સારું. અટાણે છે ને નાહી આવ્યા છે અમારા ભાઈ. મારા પપ્પા શું કરે?
બેઠા બે.
બેઠા. અહીંયા સંદીપ છે ફોનમાં વાતો કરે કા? હા, તો મારા મમ્મી છે ને રસોઈ બનાવે છે, તો ફટાફટ છે ને હું પણ રસોઈ બનાવવા લાગુ. એટલે 8:30 વાગી ગયા ને અટાણે છે ને રસોઈ બની ગઈ તો જમવા બેસી ગયા છે. તો આવો બધે તમે જમવા. અને જમવામાં છે મસ્ત મસ્ત મારા મમ્મી બનાવ્યું છે વાલણનું શાક અને ઊંધિયું બબલું ને ગરમા ગરમ રોટલા. કા સંદીપ, આવા જમવા કા?
હાલો વાળો પડી ગયો.
હા, આના હાટુ ને રસોઈ બનાવી. મેં મને ના પાડવાની તો પણ ભૂલાઈ ગયું. નાસ્તો કરીને આવ્યો હોય એના હાટુ બનાવવાનું રહી રસોઈ કોઈ દી. નાસ્તો કરીને આવ્યા ને મારા પપ્પા જો અટન તો બોલતા ને તમને બધાને ખબર છે ને. મારા મમ્મી જો રસોઈ બધાને જમવાનું આપીને બેઠા છે. કામ અમારા નીતિનભાઈ ઉપર બેઠા, પરેશભાઈ અહીંયા છે. કા પરેશભાઈ? હા, તો જમવા બેસી ગયા છે. તો આવો બધા તમે વાળું પાણી કરવા, વાળું પાણી કરી લઈએ. ફેમિલી જમી લીધા ને જમીને છે ને અટાણે મકાઈ બાફી નાખી છે. તો આવો બધા તમે મસ્ત મસ્તની મકાઈ ખાવા. કા સંદીપ?
હા, ખાવ તો.
હા, મારા મમ્મી ને બધા વાસણ ઉટકી અને બધા બેઠા છીએ. કા મમ્મી? હા, આવો બધા તમે ડોડા ખાવા. કા? તો છે ને આજ વાસણ ને બધું કામ કમ્પ્લીટ કરી અને જો અટાણે તો મકાઈ ખાઈએ છીએ, કેમ કે બાફીને એટલે. તો આવો બધા તમે મકાઈ ખાવા. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. અહીંયા સુધી અમારે વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.